છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ શહેરના રણછોડજી ઢોળાવમાં આવેલ અતિ પૌરાણિક રણછોડજી મંદિરે શરદ પૂર્ણિમાની ઉજવણીનો અનેરો મહિમા રહ્યો છે. દર વર્ષે આ સ્થળે આવેલી દીપમાળાને લાઇટિંગ કરીને ઝગમગાટ કરવામાં આવે છે. શરદ પૂનમ નિમિત્તે વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવે છે. દીપમાળા ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રણછોડજી મંદિરના શણગાર સાથે આરતી તેમજ દીપમાળાને લાઇટિંગ કરવા અને ઊભા ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ સાત ઓક્ટોબરે યોજાનાર આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા માટે ભાવિક ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભરૂચમાં રણછોડજીનું મંદિર પાંચસો વર્ષ, લગભગ પાંચસો વર્ષ પુરાણું છે. અહીંયા આગળ દર વર્ષે માણેકઠારી પૂનમના દિવસે ભજન કીર્તન થાય છે. ભગવાનને અમૂલ્ય શણગાર સર્જાવવામાં આવે છે. દેરોલથી ભજ ઊભું ભજન આવે છે, ઊભું ભજન આવે છે. અહીંયા ભરૂચમાં દીવાદાંડી છે, જે ડાકોરમાં છે એવી જ અહીંયા દાંડી દીવાદાંડી છે, એને લાઇટિંગથી શણગારવામાં આવે છે. રાતે બાર વાગે આરતી થાય છે ને કાલે આ બધો પ્રોગ્રામ ઉજવવામાં આવશે, તો સર્વ ભાઈ બહેનોએ પધારવા વિનંતી છે.